જોજો હો, મારા કાકાના લગ્નમાં જરૂર ને જરૂર આવજો. પરી, ભક્તિ, દ્રષ્ટિ, દીક્ષિતા અને માનવ ને લાલો. આમ જો, આપણા લાલાનું નામ આમાં લખેલું છે.
હા, તો લખે જ ને, ભાઈઓના લગ્ન છે તો કુટુંબના છોકરાઓનું નામ ન લખે?
એ જો, આપણા ભાઈઓમાં લગ્ન છે ને, આ વખતે 2 દી અગાઉ ન્યા ધામા નાખવા છે અને મહેરબાની કરીને તમે એકેય ન્યા માથાકૂટ ન કરતી કાંઈ.
જો હું તો કાંઈ બોલતી નથી, ઝીણકા વહુને થોડીક બોલવાની ટેવ છે ને બાઈ જરાક કહી લે છે, પણ આ ફેરે બાને સમજાવી દઈશ ને ઝીણકા વહુને કહી દઈશ થોડુંક ઓછું બોલે.
સારું, હાલે રાખી દે, હું જાઉં છું ગામમાં. હા,
હા મોટા ભાઈ.
તું વાસળી લીધી લાગે છે.
હા હો મોટા ભાઈ, હમણાં લીધી.
હા, ભેગી આય આવી.
હા.
હે, હું તને શું કહું છું, એ મોટા બાપાના દીકરાના લગ્ન છે, કંકોત્રી આવી કે નહીં?
હમ. હા બોલો ને મોટા ભાઈ. હજી કાલ સાંજે જ દઈ ગયો ઓલો.
એમ ને?
હા.
તો જો, એના ઘરે લગ્ન છે અને આપણે 2 દી અગાઉ ત્યાં વયું જવાનું છે, બધુંય કામ સંભાળવાનું છે આપણે.
હા મોટા ભાઈ, બે દી અગાઉ આપણે જવું જ પડે, કેમ કે મોટા બાપુના ઘરે પ્રસંગ છે, એ આપણો જ પ્રસંગ કહેવાય ને.
એ ભલે, અને બહુ નહીં કહી દેજે, બરાબર?
એ હા ભલે મોટા ભાઈ.
હમણાં કાળા વાળ કરી નાખું, લગ્નમાં કોઈને ખબર ન પડે કે આને ધોળા વાળ આવી ગયા છે. લગ્નમાં જાહો મજા આવશે ને એવા ગીત ગાઈશ ને બધા જોતા રહી જાય. એ દાદા ગાલી ચા પથરાવો આપણા દીવાન ખાનામાં, ગાલી ચા પથરાવો રૂડા જોશીને તેડાવો, જોશી લેખ રે વંચાવો આપણા દીવાન ખાનામાં, દાદા ગાલી ચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
આ શું કરો છો ભાભી?
લગનમાં જાવું છે તે ગીતે પાકા કરું છું ને બે વાળ અંદર ધોરા દેખાતા હતા એટલે વાળ કાળા કરું છું.
એ તમે તો આવા ને આવા ભાભી, વાળ છે ને કાળા કરવા હોય ને તો વયું જવાય પાર્લરમાં.
કાઈ મફત કરી દે, પૈસા ન બગડે.
અરે રે, પૈસા બગડે તો બગડે, આપણી જે જરૂરિયાત છે એ તો છે, એમાં કે હલવી ન લેવાય. મારા જેઠ આટલું કમાય છે, કઈ દેવાય દે પૈસા, આ ફૂડા દે.
એટલે હું પૈસા એમનેમ થાય છે, તારો જેઠ કમાય છે તેને બહાર પડે છે, તો આપણી ફરજમાં આવે પૈસા બચાવવા પડે. લગ્નમાં જવાનું એટલે કઈ ખર્ચા ન કરવાના હોય, થાય એમ રોડવી લેવાનું હોય, પણ તમે ન સમજો. તે તો પાર્લરમાં ઓર્ડર દીધો છે ને કા?
એ મેં તો છે ને પાર્લરમાં જો બુક કરાવી દીધું. લગનના દિવસે તૈયાર થવા જાય ને માંડવાના દિવસે તૈયાર થવા જાય. જાનમાં જાવું ને તો મેં સ્પેશિયલ મસ્ત ચોલી લીધા 8000 રૂપિયાના ભાડે. અને જો કાલ જવાનું હે, આઈબ્રો ને વેક્સ એ હંધું કરાઈ આવી. હું કઈ તમારી જેમ હલવી ન લાવ. આખેડા તમાર દેરને કહું કે મારે જોહે એટલે જોહે, જેમાં કઈ હલાવવાનું ન હોય.
એ હારું લ્યો, હવના પરમાણમાં હવ કરશું. તમને હારું લાગે તમે કરજો, અમને હારું લાગે અમે કરશું.
એ હારું બાપા, તમારી યાર લપ કરીને હું તમને કોઈ દી નહીં પૂગું. પણ હું શું કહું છું ભાભી, એ તમારે હાડીઓની લેવાઈ ગઈ?
હા લે, હાડી એક હારી લેવાની બાકી છે, ઈ કાલ લેવા જાવું છે. તું નવરી હોય તો જાહુ આઈ રે.
એ હારું હાલો ભાભી, કાંઈ વાંધો નહીં. કાલે આમે હું નવરી જ છું ને, મારે જાજુ બધું લેવાનું છે બજારમાંથી. તમે છે ને કાલ મારા ઘરે રોંઢાકના આવજો, આપણે બે બજારમાં જઈ આવીએ.
એ હારું હાલો.
એ હારું હાલો તઈ. અરે રે, મારી ઉકેડે નાખીને આવી. હું શું કહું છું, આપણા કુટુંબમાં ભાઈના લગ્ન આવે છે, તે આપણે કંઈક આમ બની ઠંડીને જવું જોઈશે ને, આપણે પાંચ જણા વખાણ કરે એ રીતે.
બોલ ને. હા. હા, તો લે વખાણ કરે એવા આપણે લુગડા પહેરીને જાવું ને.
એ તો હું છે ને બધી પાર્લરમાં બુક કરાવી આવી છું.
હા.
અને હે ને આ સેટ તમે વેચી આવો, હોનીની દુકાને જાઓ.
લે, આ શેઠ થોડી વેચાય, આપણે લગ્નમાં જાવું તો ભૂંડા નહીં લાગી?
ના આવે, એમાં કઈ લગ્નમાં ભૂંડા નહીં લાગી. મેં હે ને 8000 રૂપિયાની ચોલી બુક કરાવી છે પાર્લરમાં, અને એનો મેચિંગ નો સેટ આવશે અને કોઈને ખબર નહીં પડે. અને આપણે ઈ કે દાગીનાની ઉપાધિ કરવાની જરૂર છે, પાછું આપણે હારું કમાવું તો આનાથી હારા દાગીના હું પાછા લઈ લઈ.
હા, તો એવું કરીએ આપણે.
બાકી આ હે ને લગનમાં વટ પડવો છે વટ. અત્યાર સુધી કાડલીનો વટ પડ્યો છે. કુટુંબમાં ભલે એમ કે હંધાઈથી નાની હોવ પણ એના જેવી કોઈ નહીં. હે
હા, ઈ સાચું હો.
ઝટ જાવ ને ઝટ જાવ હવે.
એ હા, તો હું હોની દુકાન આવેલો જાઉં.
હા હાલે પી લે પાણી મારી માં.
કેમ છે બટા?
એ હારું છે, તમને હારું છે ને?
હા હો, હું ઘરે ગઈ હતી પણ ઘરે તાળું હતું એટલે મને એમ થયું કે વાડીએ હશે.
હા, તમને પાછી હંધી અમારી ખબર હોય કાબા, ભલે ને અમારા ભેગા રોજ નો રહેતા હોય, શેઠ આમ પલે રહ્યો તો અમારી હંધી ખબર તમારે રાખવા જોઈએ.
આ રવિ ક્યાં ગયો બટા?
ઈ ગયા છે, કામ છે તો બજારમાં.
ઠીક. આ તો મને એમ થયું કે હમણાં 2-3 મહિનાથી આવી નથી ને હું, એટલે મેં કીધું હાલો હું બે દી આંટો મારી આવું, કીધું રવિની.
હા, તમને હરી ફરીને તો આજ ઘર દેખાય છે, એક ઠેકાણે પડ્યું રહેવાય બા. આ જો ઢોરને બાંધ્યું હોય ને તો એ ખીલે પડ્યું રહેશે, પણ તમારે તો એક જગ્યાએ ટાટિયો ટકતો જ નથી.
આ તો બટા મને એમ થયું કે હું થોડાક દી વળી નાનો યાદ આવ્યો ને તે મને એમ થયું કે નાનાને ઘરે હું રોકાઈ આવું થોડાક દી, બીજું કાંઈ નહીં.
હા, તો તમને અમારી યાદ આવે છે તે વચલો દીકરો યાદ નથી આવતો? એ વિજુ ભાભીને ઘરે જાવ ને રાજુભાઈને ઘરે થોડાક દી રોકાવ એમ કહું છું, હરી ફરીને આયા.
કાંઈ વાંધો નહીં બટા, હું રાજુની ઘરે રોકાઈ આવું થોડાક દી હો.
બેટા રાજુ, એ રાજુ.
લે બા, તમે આવ્યા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
કેમ છે તબિયત પાણી?
હાલે રાખે બેટા, બીજું હું.
બીજું બા આવ્યા જો.
લે, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બેટા.
બા કેમ નારાજ થઈ ગયા? તમને કોઈ કઈ કીધું?
હું રવિની ઘરે ગઈ હતી બેટા, મને એમ થયું કે બે ત્રણ દી રોકાઈ આવું, પણ વહુએ ના પાડી દીધી મને.
શું કીધું?
મને ખીજાવા માંડી, મને કે તમે અહીં ન આવો, તમે કે મોટા ભાઈને ઘરે વયા જાવ કે.
એમાં શું થઈ ગયું બા? વહુને થોડીક બોલવાની ટેવ છે અને અમે તમારા જ દીકરા છે ને, તમારે હોરવે એટલા દી અહીં રહ્યો, પણ રોવાનું બંધ કરી દ્યો.
સાના રહી જાઓ. કાંઈ વાંધો નહીં બા, રવિએ તમને કાંઈ નથી કીધું ને?
અરે મને મોટોય કાંઈ નથી કહેતો અને મોટી વહુએ કાંઈ નથી કહેતી દીકરા. આ તો તમારા બેની મને યાદ આવે છે ને એટલે મને એમ થાય કે એક એક દી બે છોકરાઓની ઘરે હું રોકાઈ આવું.
કાંઈ વાંધો નહીં બા, પેલા તો રોવાનું બંધ કરી દ્યો, નાના મોટાનું રેવા દ્યો. અમે તમારા જ દીકરા છે, સમજ્યા? આયા તમને હોરવે એટલા દી રોકા દો, બાકી રોવાનું બંધ કરી દ્યો. કાંઈ લાવ આય ઉભા રહ્યો તો.
હા,
કેટલા વાગે આવશો?
રોજ કેટલા વાગે હમણાં આવું છું? 2 વાગે આવું છું ને. હમણાં લગ્ન છે ને ત્યાં સુધી રાજપાલી કરવાની છે, પછી સાંજે વહેલો આવી જઈશ.
કાંઈ વાંધો નહીં, થોડાક પૈસા દ્યો ને.
ખબર જ હતી મને. હું ખરીદી કરવા જાઉં છું.
એટલે લગ્નમાં લુગડા નહીં લેવા પડે. હે
5000 રૂપિયા છે, થઈ જાય ને?
હા, તમારા બે ધોરા રૂમાલ લેવા છે, મોજા લેવા છે, અને મારી હાટુ એકાદી હાડી લઈ લો, જાજુ નથી લેવું.
હાલે કમ્પ્લીટ 5000 રેડી. હા સાહેબ, હા કાંઈ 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 વાંધો નહીં, થઈ જાય થઈ જાય. હા ભલે.
અય, કોનો ફોન હતો?
હા, લાલાની હોસ્ટેલેથી ફોન હતો,
શું કહેતા હતા?
એ કે 5000 રૂપિયા ભરવાના છે, ભરી જાજો. પૈસા નથી,
અય આલ્યો, હમણાં તમે મને 5000 દીધા ને, એ લાલાને સ્કૂલે ભરી આવો.
પણ તારે તો કપડાં લેવાના છે,
જો હવે કપડાં લેવા નથી જવું, મારી પાસે હાડીઓ છે ને, એમાંથી હારી હાડી હોય ને એની ઇસ્ત્રી કરી નાખી એટલે પ્રસંગ થઈ જાહે.
એટલે તું જૂની હાડી પહેરીશ?
જો જૂની હાડી પહેરી કે નવી હાડી પહેરી, પ્રસંગની રીતે પ્રસંગ થઈ જાહે. પણ આમ જોવો, રહી વાત આપણા છોકરાના ભવિષ્યની, એને પૈસાની જરૂર છે. છોકરાના ભવિષ્યથી ઉજળું મા બાપના જીવનમાં બીજો કોઈ પ્રસંગ ન હોય. એટલે તમે જાઓ, આ પૈસા ભરી આવો.
લે, કા વિજુ ભાભી, આજ તો હમણાં આ બધું શું છે?
જો કાજલ, હમણાં કુટુંબમાં લગ્ન ગયા, પૈસા વપરાઈ ગયા, એમાં ઘરનું આખું રોલેશન બગડી ગયું હતું. તો મને એમ થયું કે બે એક મહિના મોહન બાપાની વાડીમાં દાડી કરી લઉં ને તો બધુંય હતું એમને એમ થઈ જાય, એટલે દાડીએ જ આવશું. અર તાર ઘરેણા ક્યાં?
લે, હમણાં આપણો પ્રસંગ ગયો ને તો વેચી નાખ્યા.
એટલે એમાં ઘરેણા વેચવાની શું જરૂર પડી?
એ વિજુ ભાભી છે ને જો, ન્યા આપણે કંઈક ઠાટમાટ તો દેખાડવું પડે ને, અને કુટુંબમાં હે ને મારી આબરૂ જાય ને તો મને જરાય ન ગમે. અને તમને બધાને જેમ ઠીક લાગે એમ તમે કરો, અને મને જો ઠીક લાગ્યું ને મેં કર્યું. અને ઘરેણાની મને ક્યાં ઉપાધિ છે, હમણાં તમારા દેરને ખારી સીઝન આવશે તો એનાથી જાજા હું તો કરાવી લઈ પાછા.
હારું, તમે કાંઈ અમારું તો માનો નહીં. હારું હાલો.
હું છે ને ઘરે આટો મારી આવી અને તમે બગીચા માટે મારો છો.
પણ શું કામ હતું બોલ ને. જો આ બધા લીંબુ ઉતાર્યા, આમાંથી બે ભારી બાંધી અને મગનાને ફોન કર્યો, મેં કીધું હાંજે લઈ જજે લીંબુ એમ.
મને છે ને અત્યારે ભાભી ભેગા થયા તા રસ્તામાં.
બીજું ભાભી?
હા.
તે શું થયું એમાં આટલી ગરમ કા થઈ ગઈ?
હું થાય, આપણે બે આવી રીતના રહી અને ભાભી ઓલા મોહનાની વાડીમાં મૈંડા દાડીએ જાવા, આમાં આપણી આબરૂ હું કુટુંબની એમ કહું છું. આ બે માણસ જ્યાં હોય ને આપણે ભૂંડા જ લગાડે છે, હૈખે જીવવા નહીં દે.
હવે એ બધું કઈ આપણે થોડી જોવાનું હોય, એ બધું રાજુભાઈને જોવાનું હોય.
હું રાજુભાઈને જોવાનું હોય? રાજુભાઈ એનું માથું ભાંગે એમ છે. લગનમાં બે માણસ જૂના કપડાં પહેરીને ઇસ્ત્રી કરીને આવી ગયા હતા. હું કુટુંબને ખબર ન પડે કે લગનમાં પાંચ જોડી હારા કપડાં નથી લીધા એમ. આ છે ને આમ નો હાલે, ગામમાં આપણે બેને મહિલા જેવું થાય, બે શબ્દ એને કહેવા જોઈએ.
હા તો હાલ કે હાલ.
હાલો.
રાજુભાઈ, બીજું ભાભી.
લે કા રહી ભાઈ, આવો આવો.
હું આવે હવે આવું જ નતું આઈ કણે તોય આવવું પડે છે. તમે મારી કરતા મોટા હો પણ મને તમને કહેતા શરમ લાગે. તમે લોકોએ ધારી હો, તમે તો અમને ભૂંડા લગાડવા નીકળ્યા છો.
કા વળી શું થયું?
હું થાય, જરાક શરમ કરો શરમ. અમારે તમને બે શબ્દ કહેવા પડે ને વ્યાજબી નથી મોટા ભાઈ. આ વિજુ ભાભી આ લગનમાં આવ્યા હતા તો જૂના લુગડા પહેરીને, અને અત્યારે મહિના ગામમાં દાડીએ જાવા, તમે તો કુટુંબની આબરૂ કાઢી આબરૂ.
કાજલ, રવિ, જો હું દાડીએ જાઉં છું ને અમારા ઘરની પરિસ્થિતિ જોઈને જાઉં છું. અને જો મહેનત કરવાથી કોઈ દી કુટુંબની આબરૂ નથી જાતી, પણ જો આબરૂ તો તમે કાઢવા બેઠા છો.
કા?
હું કા મહેનત કરવાથી કોઈ દી આબરૂ જાતી નથી, પણ તમે આબરૂ કાઢવા બેઠા, તમારા દાગીના વેચી નાખ્યા. આમ જો મા બાપે આપને વારસામાં જે મિલકત દીધી હોય ને દર દાગીના, એમાંથી વધારો નહીં તો કાંઈ નહીં, પણ આ ઘટાડો ને વેચીને ખંડવીને ખાઈ જાવ ને એમાં કુટુંબની ને માવતરની આબરૂ જાય.
હાલો મિત્રો, હું છું ધનસુખ ભંડારી ઉર્ફે vijudi.
હાલો મિત્રો, હું છું રાજેન્દ્ર પંચાલ ઉર્ફે રાજ્યો.
હું મીના શર્મા.
હાય ફ્રેન્ડ્સ, હું છું કાજલ દાવડા.
હેલો મિત્રો, હું છું રવિ ચારોલિયા.
અને મિત્રો, આ વિડીયો તમને ગમે તો મારી one media ચેનલને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.